તળાજા ટાઉન વિસ્તારમાંથી ચોરાયેલી બે મોટરસાયકલો સાથે એક શખ્સને તળાજા-મહુવા હાઈવે પર આવેલી ક્રિષ્ના હોટલ પાસેથી તળાજા પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. મહુવા એએસપી અંશુલકુમાર જૈન દ્વારા વણશોધાયેલા ચોરીના ગુનાને ડિટેક્ટ કરવા સૂચના આપવામાં આવી હતી. તેના આધારે તળાજા પોલીસ સ્ટેશનના તિલક ચોકી પોલીસ કોન્સ્ટેબલ ચેતનસિંહ ફતેહસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ કિશોરસિંહને ખાનગી રાહે બાતમી મળેલ કે મરૂન કલરના શર્ટ તથા વાદળી જીન્સ પહેરેલો એક શખ્સ ચોરાયેલી મોટરસાયકલ વેચવા માટે તળાજા-મહુવા હાઈવે પર આવેલી ક્રિષ્ના હોટલ પાસે ઊભો છે. પોલીસ સ્ટાફે પંચોની હાજરીમાં સ્થળ પર રેડ કરતા હિતેશભાઈ હિંમતભાઈ સોસા, રહેવાનું મોટી જાગધાર, તાલુકો મહુવાના કબજામાંથી નીચે મુજબની મોટરસાયકલો મળી આવી હતી. હીરો કંપનીનું motorcycle register number G J zero four C Q ઓગણસિત્તેર સત્યાવીસ, કિંમત અંદાજે ત્રીસ હજાર. હીરો કંપનીનું motorcycle register number G J zero four C B પિસ્તાલીસ અગિયાર, કિંમત અંદાજે ત્રીસ હજાર. આ મોટરસાયકલ સંબંધિત તળાજા પોલીસ સ્ટેશનમાં બે ચોરીના ગુનાઓની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ગોહિલના માર્ગદર્શન હેઠળ A S I N M Pandya, police constable Chetansinh Gohil, Kuldipsinh Sarvaiya, Umeshbhai Bambhaniya, Yashpalsinh Mori અને ધારેશભાઈ ગોહિલ સહિતનો સ્ટાફ જોડાયો હતો.